સમાજને ભ્રમાવનારા અને ગેરમાર્ગે દોરનારા એવા અનેક અનેક અત્યારે બધા બજારમાં એમ કહી શકાય માર્કેટમાં ઘણા બધા ગુરુઓ ફરે છે એમ. તો આવી પરિસ્થિતિમાં જો સામાન્ય માણસ હોય તો એને કોઈ ખરેખર ગુરુ કોને કહેવાય અથવા કોની પાસે જઈને આપણને આધ્યાત્મિક ઉર્જાને પ્રાપ્ત કરી શકીએ, અથવા તો મૂળ જે ઉદ્દેશ્ય છે આ જીવનો કે ભાઈ જીવાત્મા અને પરમાત્માનું મિલન થાય, તો ગુરુ કોને કહેવાય એના વિશે આપ કંઈક પ્રકાશ કરો તો અમને વધારે આનંદ આવે.
આમ તો ત્રણ ઉત્તર, ત્રણ એના ઉપાયો છે.
જી,
પહેલું જે છે મને લાગે છે ગુરુ એ તો સ્વયં કૃષ્ણ ભગવાન, કૃષ્ણ વંદે જગત ગુરુ.
જગત ગુરુ. જી જી
બીજું મને લાગે છે પ્રેક્ટિકલ વેમાં પણ કહું, આજના સમયને ધ્યાનમાં રાખીને, નાસ્તિ માતૃ સમઃ ગુરો,
જી. વાહ વાહ વાહ, માતા સમાન કોઈ ગુરુ નથી.
કોઈ ગુરુ નથી, કોઈ જ ગુરુ નહીં.
જય હો જય હો. વાહ,
કારણ કે માતા એ સ્વયં દેવીનું જ પ્રતીક છે.
મહાસરસ્વતીનું પ્રતીક છે,
સરસ્વતી, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ત્રિગુણાત્મિકા.
ત્રિગુણાત્મિકા છે. જય હો.
કારણ કે એટલા માટે જ હવે આપણે સામાન્ય રીતે જોઈએ તો વિવાહ પછી જે છે સ્ત્રી જ કેમ પુરુષના ઘરે આવે છે?
જી,
કારણ કે સ્ત્રીનું તત્વ જળ જેવું, જલ તત્વનું છે.
હા,
અને જલનું લક્ષણ શું છે કે એ બધે જ એનો ગુણ ધારણ કરી લે.
પ્રવાહ. જી, કોઈ પણ પાત્રમાં તમે રાખો એની જેવું બની જાય.
આ પુત્રને પણ સાચવે, વડીલોને પણ સાચવે, પતિને પણ સાચવે, જે અતિથિ આ પધાર્યા હોય એમને પણ સાચવે, અને પછી આખા ઘરને પણ પકડીને રાખે.
વાહ વાહ. હા, એટલે જે ગૃહિણી થયા. વાહ વાહ
તો કહું અત્યારનું સૌથી મોટું ગુરુ તો એ જ હોઈ શકે.
વાહ વાહ. જી જય.
અને એ જે શિક્ષા પ્રાપ્ત કરાવે એ હું પ્રેક્ટિકલ યુવાનો માટે જ કહી રહ્યો છું કે એ જે એ ખરી બિંદુ પરંપરા જે છે, માતાની બિંદુ પરંપરા, એ તમને બહુ જ આગળ લઈ જાય.
એ ક્યાંય પુસ્તકોમાં નહીં મળે. જી, વાહ વાહ, ક્યા બાત હૈ. જી, વાહ વાહ.
અને હવે વાત કરું તો શાસ્ત્રો પ્રમાણે પણ હવે વાત કરું તો એક તો કૃષ્ણ વંદે જગતગુરુ, બીજું આપણે નાસ્તિ માતૃ સમો ગુરુ આપણો સંસ્કૃતનો શ્લોક જ છે. પણ ત્રીજી વાત કરું કે don't search for a guru, when the time is right he will appear in front of you.
જી જી જી, જય હો.
કે ગુરુને કોઈ દિવસ ગોતવા નહીં, જ્યારે સમય સારો હશે ત્યારે એ પ્રગટ થઈ જશે.
ઉચિત સમય આવશે. કાલે ફલંતી પુરુષ સે વૃક્ષા.
અને આગળ જઈએ તો નવ યોગેશ્વરોની કથા યાદ આવી જાય, મુક્તિ લીલા, અને એમાં દત્ત ચરિત્ર યાદ આવે.
જી, શ્રીમદ ભાગવતમાં આવે છે. જી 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 જી.
તો સ્વયં જે આખા જગત ગુરુ જે છે એમણે તો પ્રકૃતિને જ ગુરુ માન્યા, કબૂતરને ગુરુ માન્યા, પક્ષીને ગુરુ માન્યા, અગ્નિને ગુરુ માન્યા, જલને ગુરુ માન્યા,
વાહ વાહ. જી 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 જી. વાહ. જી જી જી
દરેકને ગુરુ માન્યા. તો એ જ કહેવાય કે ગુરુ આપણી સામે જ છે.
જી. બસ આપણી પાસે દ્રષ્ટિકોણ એવો હોવો જોઈએ કે આપણે એને ઓળખી શકીએ.
જી જી. શ્રીઓ પાસે જઈએ આપણે ત્યારે લોકો મહત્વની વાત એ જ કે ગુરુ મજબૂત હોવો જોઈએ.
વાહ.
હવે એ પ્રત્યક્ષ અપ્રત્યક્ષ બંને રીતે મજબૂત હોવો જોઈએ.
જી.
પણ હવે આપણે જ્યારે ગુરુની આરાધના કરીએ ત્યારે કુંડલીમાં ગુરુનો દોષ પણ દૂર થઈ જાય છે.
વાહ, ગુરુ સેવાથી.
ગુરુ સેવાથી. અને ઠાકોરજી સુદામા ચરિત્રમાં ખૂબ સુંદર વાત કહે છે કે હું બ્રહ્મચારીના બ્રહ્મચર્ય ધર્મથી, ગૃહસ્થીઓના ગૃહસ્થ ધર્મથી, વાનપ્રસ્થીઓના વાનપ્રસ્થ ધર્મથી અને સંન્યાસીઓના સંન્યાસ ધર્મથી પ્રસન્ન નથી થતો જેટલો ગુરુ સેવાથી પ્રસન્ન થતો.
વાહ વાહ, ખૂબ સરસ.
એટલે જો ગુરુની, અને ગુરુની તો દ્રષ્ટિની વાત કહેલી છે કુંડલીમાં પણ અને આપણા જીવનમાં પણ, કે આપણા પર જો ગુરુની દ્રષ્ટિ પડે તો આપણું મંગલ થઈ જાય.
જય હો, વાહ વાહ. જી.
અને ગુરુની દ્રષ્ટિ જો ઉચ્ચની થઈ જાય તો રાહુ કેતુ શનિ તો આપ મેળે દૂર ખસી જાય છે.
જી જી, વાહ, યસ્ય કેન્દ્ર બૃહસ્પતિ.
પછી શુભ ગ્રહો સર્વોત્તમ ફળ પ્રદાન કરે છે.
જી જી જી.
તો આ એક જ્યોતિષની ઉપમા દ્વારા એનો ઉત્તર આપેલો છે કે ગુરુનું મહત્વ ખૂબ જ છે.
વાહ, જી જી જી. ચાહે ભૌતિક જીવનમાં હોય કે પછી કુંડળી વગેરેની અંદર પણ આપણે જો ગુરુ જો કેન્દ્રમાં રાખીએ તો ગુરુ જો કેન્દ્રમાં હોય તો પછી આપણી કોઈ પણ પ્રકારની હાનિ ક્યારેય ન થાય.
હા, જી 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 જી.
એટલા માટે આપે ગુરુનું મહત્વ જણાવ્યું, ખૂબ સરસ. અને
અને એનું એક બીજી સારી વાત એ પણ છે કે ધન રાશિ ને મીન રાશિના સ્વામી પણ બૃહસ્પતિ છે અને સર્વશ્રેષ્ઠ જેટલા પણ દુનિયામાં વ્યક્તિઓ છે એ બધા આ બે રાશિઓને ધારણ કરે છે.
જી, જય હો. જી, અચ્છા, વાહ,
એટલે ક્યાંક ગુરુનું મહત્વ ગુપ્ત રીતે તો છે જ સફળતામાં પણ.
જી જી, વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ. એટલે આપનો જ્યોતિષમાં પણ આટલો અભ્યાસ હશે એવું મને હું પહેલી વખત એમ કે જોઈ રહ્યો છું કે આપને જ્યોતિષમાં પણ આટલો રસ છે.
આ બહુ
ખૂબ આનંદનો વિષય છે.